નમસ્કાર. આપણે વેદો અને ઉપનિષદો જ્ઞાનનો મહાસાગર છે, પણ શું તમે જાણો છો કે હજારો પાનાઓનો વેદનો સાર માત્ર અઢાર મંત્રોમાં સમાયેલો છે? જી હા, આપણે વાત કરી રહ્યા છીએ ઈશાવાસ્ય ઉપનિષદની. યજુર્વેદનો ચાલીસમો અધ્યાય એટલે ઈશાવાસ્ય ઉપનિષદ. મહાત્મા ગાંધીએ એક વખત કહ્યું હતું કે જો હિન્દુ ધર્મના તમામ પુસ્તકો, એટલે આપણા હિન્દુ ધર્મના જેટલા પણ પુસ્તકો છે તે નાશ પામે અને માત્ર ઈશાવાસ્ય ઉપનિષદનો પહેલો શ્લોક બચી જાય તો પણ હિન્દુ સમાજ, હિન્દુ ધર્મ જીવિત રહેશે. તો ચાલો આગલી પાંચ મિનિટ જાણીએ કે નાનકડું ઉપનિષદ આપણા જીવન વિશે શું શીખવે છે. આ ઉપનિષદની શરૂઆત એક મહાન ઘોષણા સાથે થઈ છે. ઈશાવાસ્ય ઇદમ સર્વમ યત કિંચિત જગત્ય જગતમ તેન ત્યક્તેન ભુંજીથા મા ગૃધઃ કસ્યચિત. આનો અર્થ બહુ ઊંડો છે. ઉપનિષદમાં કહે છે કે આ બ્રહ્માંડમાં જે કંઈ પણ છે, સજીવ છે કે નિર્જીવ છે, તે ઈશ્વરની ઈચ્છાથી જ છે. ઈશ્વર ક્યારેય દૂર આકાશમાં નથી બેઠો, પણ તે કણ કણમાં વસેલો છે. તમારામાં, મારામાં, વસ્તુઓમાં, વૃક્ષોમાં અને પથ્થરમાં પણ છે. અહીંયા સૌથી મહત્વની વાત આવે છે કે તેન ત્યક્તેન ભુંજીથા, એટલે કે ત્યાગની ભાવનાથી ભોગવવું, જેમાં આપણને ત્યાગનો ભોગવવાનો કંઈ અર્થ નથી, પણ આપણે માલિકી ભાવ છોડવાની વાત છે. આપણે આ દુનિયામાં માત્ર પ્રવાસી છીએ, માલિક નથી. જ્યારે આપણે આ સમજીએ છીએ તો બધું ઈશ્વર જ છે, ત્યારે લોભ અને લાલસા આપોઆપ આપણથી દૂર થઈ જાય. ઘણા લોકો માને છે કે આધ્યાત્મિક થવું એટલે કે સંસાર છોડીને હિમાલયમાં ચાલ્યા જવું, પણ ઈશાવાસ્ય ઉપનિષદ આનો વિરોધ કરે છે. બીજા જ મંત્રમાં ઋષિ કહે છે કે કુર્વન્નિ કર્મણિ જિજીવિષયા શતં સમા, એટલે કે કર્મ કરતા કરતા સો વર્ષ જીવવાની ઈચ્છા રાખવી. આળસ કે નિષ્ક્રિયતા માટે અહીંયા કોઈ જ જગ્યા નહીં. તમારે તમારી ફરજો બજાવવાની છે, કામ કરતા રહેવાનું છે, પણ ફળની આસક્તિ વગર જીવનમાં ભાગવાનું છે. આધ્યાત્મિકતા નથી, પણ જીવનમાં દરેક કાર્યને ઈશ્વરની સમજીને માનીને કરવું એ જ સાચું જીવન છે.
જ્યારે આપણે સમજી જઈએ છીએ કે ઈશ્વર બધે જ છે, ત્યારે આપણે વ્યવહાર કેવો હોવો જોઈએ? ઉપનિષદ કહે છે, યસ્તુ સર્વાણી ભૂતાની આત્મન્યનુપશ્યન્તિ. જે વ્યક્તિ તમામ જીવોમાં પોતાને જુએ છે અને પોતામાં તમામ જીવોને જુએ છે, તે કોઈનાથી નફરત કરી શકતો નથી. વિચારો, જો મને ખબર પડે કે તમારા અંદર પણ એ જ ઈશ્વર છે જે મારી અંદર છે, તો હું તમને દુઃખ કેવી રીતે પહોંચાડી શકું? ઈર્ષા, નફરત અને ઝઘડાનું મૂળ જ અજ્ઞાન છે. આત્મજ્ઞાન જ વિશ્વ શાંતિનો સાચો માર્ગ છે. અંતમાં આ ઉપનિષદ એક અદ્ભુત પ્રાર્થના કરે છે, હિરણ્મયેન પાત્રેણ સત્યપ્રિયત મુખમ. હે પ્રભુ, સત્યનું મુખ સોનાના પાત્રથી ઢાંકેલું છે. આ ઝાકળ ઝમાટ ભરેલી દુનિયામાં આકર્ષણમાં અમે સત્યને જોઈ શકતા નથી. કૃપયા કરી આ પડકારોને હટાવો, જેથી અમે સત્યના દર્શન કરી શકીએ છીએ. ઈશાવાસ્ય ઉપનિષદ આપણને શીખવે છે કે ઈશ્વર સર્વવ્યાપી છે. ત્યાગપૂર્વક જીવનનો આનંદ લેવો જોઈએ, કર્મ કરતા રહેવું જોઈએ અને સર્વજીવોનો પ્રત્યે પ્રેમ રાખવો જોઈએ. બસ, આ અઢાર મંત્રોને જો આપણે જીવનમાં ઉતારીએ તો આપણું જીવનમાં પણ ઉપનિષદ બની શકે છે. આભાર તમારો. અગર જો ઈશાવાસ્ય ઉપનિષદનો આ વીડિયો તમને પસંદ આવ્યો હોય, લાઈક કરી દો.